રક્ષાબંધન એટલે માત્ર ભાઈ બહેનના સ્નેહનું પર્વ જ નહીં, પણ એક એવો ઉત્સવ જે અનેક પવિત્ર સંબંધો અને ભાવનાઓને ઉજાગર કરે છે. આ પર્વનો મુખ્ય હેતુ છે રક્ષા. જે વ્યક્તિ આ સૂત્ર બાંધે છે તે નિસ્વાર્થ ભાવે બંધાવનારના આયુષ્ય, યશ અને ધનની રક્ષા માટે પ્રાર્થના કરે છે. આ એક એવું રક્ષાસૂત્ર છે જે બંધાવનારની ગમે તેવી પરિસ્થિતિમાં પણ તેનું રક્ષણ કરે છે. વૈદિક કાળમાં આ રક્ષાસૂત્ર પ્રતીકાત્મક રીતે બાંધવામાં આવતું હતું. આ માટે એક રેશમી કપડાના ટુકડામાં દુર્વા, લીલી ધરો, અક્ષત, આખા ચોખાના દાણા, કુમકુમ અથવા કેસર, હળદર, સરસવના દાણા, ચંદન અથવા સુવર્ણ વરખ મૂકીને એક પોટલી બનાવવામાં આવતી. આ પોટલીને વૈદિક રક્ષા સૂક્તના પાઠથી અભિમંત્રિત કરીને રેશમી દોરા વડે જમણા હાથ પર બાંધવામાં આવતી હતી. આ પ્રક્રિયા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય સુખાકારી અને આરોગ્યની રક્ષા કરવાનો હતો. શ્રાવણ મહિનાની પૂનમ પછી શરદ ઋતુ શરૂ થાય છે. આ ઋતુને રોગોની માતા કહેવામાં આવે છે, કારણ કે આ સમયે આહાર વિહારનું ધ્યાન ન રાખવામાં આવે તો અનેક રોગો થવાની શક્યતા રહે છે. તેથી આ રક્ષાસૂત્ર બાંધીને વ્યક્તિને આરોગ્યની સુખાકારી અને રક્ષા માટેની શુભકામનાઓ આપવામાં આવે છે, જેથી તે આવનારા સમયમાં સ્વસ્થ અને નિરોગી રહી શકે. ગુજરાતના દરિયાખેડુઓ માટે રક્ષાબંધનનો દિવસ નારિયેળી પૂનમ તરીકે ઓળખાય છે. આ દિવસે તેઓ દરિયાનું પૂજન કરી તેમાં નારિયેળ પધરાવીને પોતાની વ્યવસાયિક દરિયાઈ સફરની શરૂઆત કરે છે. તેઓ માને છે કે દરિયો તેમની અને તેમના પરિવારની રક્ષા કરશે અને તેમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે પરત લાવશે. આ પ્રથા રક્ષાસૂત્રના મૂળભૂત ભાવને પ્રતિબિંબિત કરે છે. પુરાણોમાં ઉલ્લેખ છે કે વામન અવતારમાં શ્રીહરિએ સ્વયં દાનવીર બલિરાજાને ધર્મરક્ષા માટે રક્ષાસૂત્ર બાંધ્યું હતું. આ પ્રથા દ્વારા એવું સૂચવાય છે કે રક્ષાસૂત્ર બાંધનાર વ્યક્તિએ પણ ધર્મપાલન અને ધર્મની રક્ષા માટે હંમેશા જાગૃત રહેવું જોઈએ. આજે પણ રક્ષાસૂત્ર બાંધતી વખતે આ જ ભાવનાથી મંત્રોચ્ચાર કરવામાં આવે છે, જે આપણને આપણા સાંસ્કૃતિક મૂલ્યો અને જવાબદારીઓની યાદ અપાવે છે. આ પવિત્ર પર્વ રક્ષાબંધન નિમિત્તે આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. આ પર્વ આપણા જીવનમાં સ્નેહ, રક્ષા અને સુખ શાંતિ લાવે તેવી પ્રાર્થના.